રાજકોટના ભાજપ કાર્યાલય ખાતે હોબાળો મચ્યો હોવાની ઘટના સામે આવી. સફાઈ કામદારો રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા ત્યારે કાર્યાલય ખાતે હોબાળો થયો હતો. મુકેશ દોશીએ કહ્યું હતું કે મોટાભાઈ તરીકે કહું છું, મજા નહીં આવે. આ દરમિયાન સફાઈ કામદારોને મુકેશ દોશીએ ખખડાવ્યા હતા. મુકેશ દોશીએ એમ પણ જણાવ્યું હતું કે આ રીતે વિરોધ કરવો એ યોગ્ય ન કહેવાય.
સૌથી પ્રથમ તો આજે રાજકોટના આંગણે કેન્દ્રીય મંત્રી અને અમારા ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના યશસ્વી અધ્યક્ષ કેન્દ્રમાં મંત્રીમંડળમાં સ્થાન મેળવ્યા પછી પ્રથમ વખત rajkot આવે છે. આજે rajkot મહાનગરપાલિકામાં સફાઈ કામદારોની ભરતીના સંદર્ભમાં દલિત સમાજના યુવાન અગ્રણી ભાઈ શ્રી પારસ બેડિયાના નેતૃત્વ નીચે અમુક લોકો એમની સાથે સંખ્યાની અંદર રજૂઆત કરવા માટે આવ્યા હતા. પણ લોકશાહીની અંદર દરેક લોકોને રજૂઆત કરવાનો અધિકાર હોય છે. પારસ બેડિયા પણ અમારો કાર્યકર્તા છે અને દલિત સમાજ અમારી સાથે જોડાયેલો પરિવાર છે. રજૂઆત કરવાનો દરેકને અધિકાર હોય, પણ જ્યારે પ્રથમ વખત અહીંયા અમારા આદરણીય અધ્યક્ષ આવતા હોય ત્યારે કાર્યકર્તાને શોભે એવું એમનું વર્તન પણ હોવું જોઈએ. એટલે મોટાભાઈ તરીકે મેં ટકોર કરી છે કે મોટાભાઈ તરીકે કહું છું કે મહેરબાની કરીને આ સારું નથી લાગતું, આ મજા ન આવે, એટલે મહેરબાની કરીને તું અત્યારે અહીંથી નીકળી જા, આ લોકશાહી ઢબ નથી. તને જ્યારે અમારે સાંભળવાની દરેક પ્રકારની તૈયારી હોય ત્યારે અમારો પણ અધિકાર છે ને તારો પણ અધિકાર છે. ન્યાયિક રીતે રજૂઆત કરો, હું તમારી સાથે રહીશ, આવી વાત મેં એમને કરી છે. મારો મારો સુર એવો કદાચ હોઈ શકે, પણ મારો ક્યારે એવો સ્વર ન હોય કે આદેશાત્મક હોય. એ મારો પરિવારનો એક કાર્યકર્તા છે. મારી વિનંતીનો સ્વર જ હોય, કદાચ એને આદેશાત્મક લાગ્યું હોય તો એના માટે હું દિલથી માફી માંગુ છું. પણ જ્યારે રજૂઆતની ઢબ એવી હોવી જોઈએ કે જે લોકશાહીને શોભે એવી. આ લોકશાહી ઢબે આ દબાણનો પ્રયાસ હતો, એ પણ વ્યાજબી નથી, એટલે મેં એમને એવી ટકોર કરી હતી. બાકી મારા પરિવારનો સભ્ય છે અને એમને હું હૃદયથી કોઈ પણ રજૂઆત માટે આવકારું છું.